નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બારાબંકીમાં ત્યારે પૂર્વાચલ એક્સપ્રેસ પર ત્યારે એક મોટો અકસ્માત થયો છે, જ્યાં એક મિની બસ નિયંત્રણ બહાર ગઈ અને તૂટેલી બસ સાથે અથડાઈ ગઈ, જેના કારણે 4 લોકોના મોત થયા છે, જ્યારે 6 લોકો ઘાયલ થયા હતા. કહેવામાં આવી રહ્યું છે કે આ મિની બસ ભક્તોને લઈને મહારાષ્ટ્રથી અયોધ્યા જઈ રહી હતી. ત્યારે મળતી માહિતી મુજબ આ અકસ્માત બારાબંકીના ત્યારે લોની કટાર પોલીસ સ્ટેશન ત્યારે વિસ્તારના સ્થિત પૂર્વાચલ એક્સપ્રેસવે ત્યારે 21/7 પર થયો હતો, જ્યાં એક હાઈસ્પીડ મિની બસ નિયંત્રણ બહાર ગઈને તૂટેલી બસ સાથે અથડાઈ હતી અને મિની બસમાં 18 લોકો સવાર હતા. બધા મહારાષ્ટ્રથી અયોધ્યા જઈ રહ્યા હતા. આ અકસ્માત એટલો ભયાનક હતો કે 4 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે 6 લોકોને સીએચસીમાં ત્યારે દાખલ કરવામાં આવ્યા છે. અકસ્માત અંગે ત્યારે બારાબંકીના એસપી દિનેશસિંહે જણાવ્યું કે રવિવારે સવારે પૂર્વાચલ એક્સપ્રેસ પર ત્યારે એક દુઃખદ અકસ્માત થયો છે, જેમાં 4 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. મહારાષ્ટ્રથી અયોધ્યા જઈ રહેલી મિની બસમાં 18 લોકો સવાર હતા અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યો છે. ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તો અકસ્માત એટલો ભયાનક હતો કે મિની બસમાં સવાર લોકો ત્યારે મિત્રો સવાર ચીસો પાડવા લાગ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.